Good morning.
Good morning.
આજે આપણે અક્ષર ઓળખ માટેની પ્રવૃત્તિ કરવાના છે. હું જેને કહું તે અહીંયા આવશે અને હું જે અક્ષર કહું તે મને શોધીને બતાવશે. જયરાજભાઈ, તમે આવો બેટા. આ શબ્દ જૂથની અંદરથી મને ગ શોધી બતાવો બેટા. Very good. ચાલ સોનલબેન, આ શબ્દ જૂથની અંદરથી મને ખાલી જ શોધી બતાવો બેટા. બરાબર છે? હવે નથી. ગુડ. ચાલો આયશાબેન, આ શબ્દ જૂથની અંદરથી ન શોધો. Very good. ચાલો ભવ્યભાઈ, તમે આ નીચેના શબ્દ જૂથ છે ને, એની અંદરથી મ બતાવો. બરાબર છે. બરાબર છે. Very good. ચાલો જયરાજભાઈ, આ શબ્દ જૂથની અંદરથી તમે મને જા બતાવો, જા. Very good. ચાલો ભવ્યભાઈ, તમે મને આની અંદરથી ગા બતાવો, ગા. Very good. ચાલો સોનલબેન, તમે મને આ શબ્દ જૂથ છે ને, એની અંદરથી ના બતાવો. બરાબર છે. ખૂબ સરસ. ચાલો આયશા, તમે આવો દીકરા, મને આ નીચેથી મા બતાવો, મા.
આ આ.
Very good.